નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
Ankleshwar A division, rural B division અને જીઆઈડીસી પોલીસ મથકમાં ઝડપાયેલા વિદેશી દારૂના હાંસોટ રોડ ઉપર આમળાખાડી નજીક પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા, મામલતદાર કરણસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. ચાર પોલીસ મથક મળી કુલ રૂપિયા 34 લાખ ઉપરાંતના વિદેશી દારૂની 21,000થી વધુ નંગ બોટલો ઉપર રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. આ નાશ પ્રસંગે નશાબંધી અધિકારી એબી ગણાવા સહિત ચાર પોલીસ મથકના પીઆઈ સહિત પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર ડિવિઝનના ચાર police station, A division police station, B division police station, GIDC police station તથા રૂરલ પોલીસ સ્ટેશનનો લગભગ 34 લાખ જેટલો મુદ્દામાલ જે છે પ્રોહિબિશનનો, આઈએમએફએલનો, તેનો એસડીએમ સાહેબ, નશાબંધી અધિકારી સાહેબ તથા જરૂરી તમામ અધિકારી અને કર્મચારીઓની હાજરીમાં પંચનામું કરી અને મુદ્દામાલનો નિકાલ કરવામાં આવ્યો છે. આ જે છે એ મુદ્દામાલ જે છે એ સમયાંતરે મુદ્દામાલના નિકાલના ભાગરૂપે કરવામાં આવે છે અને લગભગ આ ચાર પોલીસ સ્ટેશનના મળીને કુલ 126 જેટલા ગુનાઓનો આ પ્રોહિબિશનનો ગેરકાનૂની મુદ્દામાલ છે તેનો નિકાલ કરવામાં આવ્યો છે આજરોજ.
Pintu Modi, AB48 news, Ankleshwar.